રહી ગયેલી મગફળી ઉગી ગઈ છે. જમીનમાં રહેલા ડોડવા પણ ઉગે, પણ સતત એક એક અઠવાડિયું વરસાદ વરસવાને કારણે બહાર પડેલા ડોડવા પણ ઉગી ગયા છે. ટૂંકમાં તૈયાર થયેલા પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. ખેડૂતોને સહાયને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર રાહતના પેકેજ અને મોટા સમાચાર ટૂંક સમયમાં આવવાના છે, પરંતુ આઠેક દિવસ પહેલા મહેશભાઈ સુતરિયાના થ્રેસર હાંકી નાખ્યાના સમાચાર પણ પૂરજોશમાં વાયરલ થયા હતા. તેમનો વીડિયો પણ સારો એવો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો, પણ હજારો ખેડૂતોના ખેતરોમાં થતા પાક પાણીમાં તરબોળ બન્યા છે. અમરેલી જિલ્લાના સાંસદ હંપાળી લઈને ઊભા રહે તો હજારો લોકો તેને લાઈક કરે, પરંતુ બાકીના હજારો ખેડૂતોની વેદના કોણ સમજશે? સાવરકુંડલા તાલુકાના છેલ્લા અડતાલીસ કલાકમાં સાત ઇંચથી લઈને બાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. હજુ પણ હવામાન ખાતા અને આંબાલાલ કાકાની આગાહી તો હજી ઊભી જ છે. આવતો શુક્રવાર વહેલી.